ઉદાહરણ 6, વક્ર y is equals to cos x ના x is equals to 0 અને x is equals to 2 pi વચ્ચે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. તો પહેલાં પહેલું તો વક્ર જોઈએ, y is equals to cos x નો અને ક્યાંથી છે? 0 થી પાઈ છે. તો ઉકેલ x અક્ષ, y અક્ષ, 0. શું માંગ્યું છે? X is equals to 0 થી સ્ટાર્ટ કરવાનું છે. તો x અક્ષ અહીંયા આવ્યું 2 pi, 0, pi by 2, 3 pi by 2 અને 2 પાઈ. આ A, B, C, C અહીંયા કહી દઈએ, C, D અને E છે અને આ જે પોઈન્ટ છે ત્યાં F point છે. આ શેનો છે graph? Y is equals to cos x નો છે. તો આકૃતિ પરથી માગેલ ક્ષેત્રફળ is equals to Pradesh O A B નું ક્ષેત્રફળ, O A B O નું ક્ષેત્રફળ વત્તા પ્રદેશ B C D B નું ક્ષેત્રફળ, B C D B નું ક્ષેત્રફળ પ્લસ પ્રદેશ DEFD નું ક્ષેત્રફળ is equals to શું થશે? માગેલ ક્ષેત્રફળ માનાંકમાં ઇન્ટિગ્રેશન 0 થી pi by 2 cos x dx plus integration માનાંકમાં pi by 2 થી 3 pi by 2 cos x dx plus integration 3 pi by 2 થી 2 pi cos x dx થશે, is equals to માનાંકમાં sin x 0 થી pi by 2 plus sin x માનાંકમાં sin x, limit છે 3 pi by 2 થી, સોરી, pi by 2 થી 3 pi by 2 plus માનાંકમાં cos x નું સંકલન sin x 3 pi by 2 થી 2 pi is equals to શું થયું? Sin pi by 2 એટલે કે 1 માઇનસ sin 0 એટલે 0 plus sin 3 pi by 2 એટલે કે માઇનસ 1 અને sin pi by 2 એટલે 1 plus sin 2 pi એટલે કે 0 માઇનસ માઇનસ 1 થશે 3 pi by 2 એટલે is equals to 1 plus minus 2 માનાંકમાં plus માનાંકમાં 2, એટલે કે શું થયું? 1 પ્લસ 2 પ્લસ 1 થશે, 1 is equals to 4. તો આમ y is equals to cos x ના x equals to 0 અને x equals to 2 pi વચ્ચે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 4 એકમ મળ્યું. ઉદાહરણ 7. વક્ર y is equals to sin x, y is equals to cos x, x is equals to pi by 2 અને y અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. ઉકેલ.
તો આના માટે પહેલાં પહેલું તો એક ગ્રાફ દોરીએ. એક્સ અક્ષ, અહીંયા x is equals to pi by 2 છે આ, અને આ છે y અક્ષ 0, પાઈ બાય 4 અને પાઈ બાય 2. 0 થી પાઈ બાય 2 છે. તો હવે શું કે છે? Y is equals to sin x છે, તો sin x નું કેવી રીતે થાય? 0 થી ઉપરની દિશામાં જાય, ગ્રાફ ડ્રો કરીએ તો, અને cos x માં શું થશે? 0 થી સ્ટાર્ટ થશે અને પાઈ બાય 2 એ 1 થી સ્ટાર્ટ થઈને પાઈ બાય 2 એ 0 થઈ જશે. તો આ છે, આ શેનો છે? Y is equals to cos x અને આ y is equals to sin x છે. અહીંયા બિંદુ કયું છે? 0 અને 1 છે. તો આપેલ જે ક્ષેત્રફળ શોધવું છે એના માટે આપણે આકૃતિ ઉપરથી શું કહી શકીએ કે આ બંને વક્રો જ્યાં છેદે છે ત્યાં શું થશે? Sin x is equals to cos x થશે. આ બંને વક્રો અહીંયા છેદે છે તો ત્યાં શું થશે? Sin x is equals to cos x અને x belongs to તો શું છે? 0 થી પાઈ બાય 2 છે અને તેને માટે શું મળશે આપણને? X is equals to pi by 4, x is equals to pi by 4 થશે. આમ માગેલ ક્ષેત્રફળ A is equals to I1 માનાંકમાં I1 plus I2, જ્યાં I1 is equals to integration 0 થી pi by 4 f1x minus f2x dx, જ્યાં f1x શું થશે? Cos x અને f2x છે એ sin x.
Is equals to integration 0 થી pi by 4 cos x minus sin x dx is equals to cos x નું શું થઈ જશે? Sin x, અને sin x નું માઇનસ cos x પણ minus minus plus cos x, 0 થી pi by 4 is equals to sin pi by 4 plus cos pi by 4 minus sin 0 એટલે કે 0, cos 0 એટલે 1 થશે, is equals to 1 upon root 2 plus 1 upon root 2 minus 0 plus 1 is equals to શું મળે આપણને? 2 upon root 2 minus 1 is equals to root 2 minus 1 મળ્યા. હવે I2 is equals to integration pi by 4 થી શું થશે? Pi by 2 f1x minus f2x dx is equals to integration pi by 4 થી pi by 2 cos x minus sin x dx થશે, is equals to શું થઈ જશે? Sin x plus cos x pi by 4 થી pi by 2 is equals to sin pi by 2 plus cos pi by 2 minus sin pi by 4 plus cos pi by 4. તો sin pi by 2 એટલે કે 1 અને cos pi by 2 એટલે 0, તો 1 plus 0 minus 1 upon root 2 plus 1 upon root 2 થઈ જશે. Sin અને cos pi by 4 same is equals to 1 minus root 2 less than તો શું થયા? 0. તો માટે માનાંકમાં I2 is equals to root 2 minus 1. આમ માટે A is equals to I1 plus I2 is equals to root 2 minus 1 plus root 2 minus 1 is equals to 2 into root 2 minus 1.